હું તને શું કહું છું, અહીંયા હાંડો મૂકી દે અને અંદર હું સૂતી છું, અહીંયા તો મને ખાવાનું દઈ જાય છે હો, નકર મજા નહીં આવે.
ઓહ
સાંભળ્યું?
આ
આ કૂતરા જેવી મારા છોકરાને કઈ ભય ભટકાણી હે, શું કરવું? લોહી પી ગઈ, નકરું કામ જ કરાવે હે. એ બટા કા રોવે?
તો રોવું નહીં તો હું કરું બા? મને કઈ બે ભટકાણી ભમરારી નકરો હેરાન જ કરે હે.
એ બટા રોવાનું ન હોય આમાં.
તો હું કરવું?
એ બટા હું તને કાઢ્યો દઉં, એ તું ઓલ ખાવાનું દેવા જાને તે ઝાડાની ટીકડી નાખી દીધી એટલે હુતર થઈ જાય છે ઈ.
શું હે?
હા,
અનિલા બા ઈ કર્યા જેવું નહીં, દીકરા મારાની હરખાઈની લાગમાં આવી જાય કા? કાંઈ વાંધો નહીં, આ હાંડો પકડો, હું એને ખાવાનું દેતો આવું હો.
અને મારું કઈ કેતો નહીં હોય ને.
નહીં કહું બાપા, દીકરા મારાની આજ ગાયા સાડી સોતું.
આજ આજ મજા આવશે.
મારા દીકરા મને કે કે કરતા હતા કઈ નાખ્યા ને હુતેરમાં. અને આ ઘરમાં તો મારે તો જામો છે હો, હું કહું ને એમ જ થાય. હજે તો આને એકને આંગળી ઉપર નચાવું છું, હજે તો આ બધાયને નચાવાના છે. આ ઘરમાં તો હું કહું ને એમ જ થાય છે. આ બધાય મને જાણે છે શું?
ક્યાં મૂકી ક્યાં મૂકી, આમાં ક્યાં ખતી ઝાડાની ટીકડી? હા રે આ રે આ રે, હવે આ જો તો દીકરા મારાની હંગી હંગી લૂઝ થઈ જવાની છો. લાય કાંઈ ઓલો શેરો બનાવ્યો ને એમાં ઠોકી દઉં. શ્યાં મૂક્યો શેરો? હાય રહ્યો. હા, પેલા હું થોડોક ખાઈ લઉં ને વધશે ને. હમ બાકી એક નંબર હો. ના હવે છે ને ઠોકવા દે, કદાચ એકે નો હંગે તો બે ઠોકી દઉં. આવું છું.
આ હું બનાવ્યું માર હાટુ?
શેરો.
શેરો હે? હા, અસલ છે હો. લે, તાર ખાવો છે?
ના ના,
દવાઈ નહીં શું? મારે ખાવાનું છે આ શેરો બધે.
હા તે તું ધરાઈને ખાઈ લે, હું છે ને આ મોયા બેઠો છું.
આમ જાવું નથી, પેલા મારા હાટુ પાણી કશો ભરીએ જા.
ભાઈ વરી આવ વરી આવ.
ચાલે હવે.
પાણી પીવું છે હે? ભરી દઉં, એમાં શું હોય? પણ હવે બસ ખાલી પાંચ મિનિટ ખમી જા, પછી મજા આવશે. પેલા હું પી લઉં.
ઓય પેટમાં બહુ દુખવા માંડ્યું. ઘડીકમાં શું થઈ ગયું?
પાણી.
ના, મારે પાણી ન પીવું, મને પેટમાં દુખે છે.
અરે પણ પીતી જા.
મારે બાથરૂમ જવું જોઈશે.
પાણી લે, પાણી લે, પાણી ગઈ. હવે ખબર પડશે દીકરા મારા, બધું પાણી ખૂટી રહેવાનું છે વાપરવાનું.
ઘડીકમાં શું થઈ ગયું? કયો કયો જવું પડશે. આય.
હા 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 હા, બાથરૂમમાં ભડા ભડી બોલી હો. આ તો વહુનું પૂરું થઈ ગયું. હંગી હંગી થાકી રહેવાની હે.
વાહ ભાઈ વાહ, હારી ધોળા ધોડી કરે છે હો. આજ તો મને મોજ ચડી જાય. લાય દુકાને હે ને આ વાત ઉપર માવો ખાવા જવું છે, ભલે હંગ્યા રાખતી હોય.
ગોબરા, હમણે કા શેરીમાં છે ડખો થયો નથી હો.
હા હા, એ વાત તારી હાચી. કોક બાજે ને તોય મજા આવે હે.
જોવાની જ મજા આવે.
હા
આપણે ડખા થાય ને જોવા જ વઈ જવાનું.
બસ.
ઓય, શું?
એ એ એ એટલે આટલો બધો મોજમાં કેમ તું?
અલા મોજમાં જ હોય ને હું તને વાત કરું.
શું થયું પણ?
આમ જો મારી બાઈ મને રોજ હેરાન કરતી હતી ને, આજ મેં એને હેરાન કરી.
હં, કઈ રીતે?
આમ જો ખાવામાં ઝાડા થવાની દવા નાખી દીધી, સવારની હેંગિંગ જ કરે છે.
હં અરે બાપ રે, બાથરૂમ ભરી દેવાની તો.
અરે ભલા ભલી થાય છે.
હે એ દેખાય ને, દેખાય ને.
હા હું તો માવો ખાવા જાઉં.
એ માવો કાકા પછી ખાઈ હાલ, પેલા દેખાય હાલ.
જોવું છે તમારે?
જોવાનું જોઈએ.
ઉભા થાવ, ઉભા થાવ, હાલો ખાય ખા.
આમ હાલ હાલ જતા. ક્યાં જવાનું? એ તું આમ હાલ ને, ક્યાં જવાનું? ધીરે થઈને ભૂતાવો કાકા.
આવી જાવ, આવી જાવ, જોઈ લ્યો
એટલે વાહ દાદા વાહ, તું કેતો તી હાચું હો, બાપ ના બસ.
કેવી ડબલું લઈને ભાગે છે.
હં, હં, હં,
એ તમે આ જોઈજો, હવે હું જાઉં છું અંદર હો.
હે હા, જા જા.
હા હારો હાલો.
અહીંયા જ છીએ તમ તારે.
થાકી રહી. અમારા ઘરવાળાએ જ કંઈક શેરામ નાખીને મને ખવડાવી દીધું છે, એટલે મને ઝાડા થઈ ગયા. ઈ મારો રોયો છે ક્યાં? આ તો એનો વાળો જ કાઢવો છે. હાવ લૂઝ કરી નાખી મને અંગી અંગી. ઊભો રે તું, ઊભો રે. મોહનિયા, મને બધી ખબર છે તે શેરામાં શું નાખ્યું છે. ઈ ઝાડા કરવાની દવા નાખી છે ને? ઊભો રે, ઊભા રે તું, ઊભો રે તું. મોહનિયા, મને બધી ખબર છે. આ બધું કરવા વાળા તમે છો. ઊભા માં ઊભા. ક્યાં કર્યું છે? ઊભો મત તો.
મેં કાંઈ ન કર્યું.